તો જો આ બાજુ બેઠું છે, તો આર્યો અહીંયા બેઠું છે એવડી. તો જો અંદરનો માહોલ તમે જુઓ એકવાર, કેવા જોરદાર છે. 1, 2 and 3. મિત્રો, લોકેશન એટલે કાફી એક નંબર, કંઈ ઘટે નહીં એવું. તો જો મિત્રો, આવી રીતે આમાં ઉતરવું પડે. કબૂતર ભાઈ સાહેબ અહીંયા રહ્યા. તમે પણ લોકેશન જોઈ લ્યો જરાક. અને ઉપરની વાત કરો તો જો કાફી એક નંબર. જો મિત્રો, આમાં કેટલા બધા માળા છે સુંઘરીના ઉપર. જો મિત્રો, આવી રીતના કંઈક વ્યૂ છે અહીંથી. અને મેળો આવડો પકડવાનું છે જો. હેલો મિત્રો, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં ટ્રેનર. સ્વાગત છે બનાવી ફરી એકવાર નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે છે આપણે થોડુંક કંઈક નવીન કરવાની ટ્રાય કરશું વિડીયોની અંદર. તો મિત્રો, આજે છે ને આપણે ઘણા ટાઈમથી કબૂતરને છે આપણે થોડાક દૂર નથી લઈ ગયા, એટલે આજે થોડીક આપણે દૂર લઈ જવાની ટ્રાય કરશું. તો કે આપણે દરિયાના કિનારે લઈ જવાનું છે એવી આપણે થોડી ઘણી વિચારી છે. બાકી આમાંથી કબૂતર તો જો કે એક બે આપણે લઈ જવું એવું વિચાર છે. તો જોઈએ આપણે ક્યાં કબૂતર પકડી છે એમ. બાકી ના જઈને આપણે ઉડાડશું, અહીંયા પાછા વી આવશે કે નહીં એમ જોઈશું. તો એક બચ્ચું તો અહીં નીચે આવી ગયું છે અને અંદર છે ને જવા નથી દેતા બીજા કબૂતરા. તો અંદરથી છે ને પાછું બહાર એને ફેંકી દીધું છે, એટલે પાછું નીચે પડી ગયું છે. બચ્ચું છે ચોટીગર, જે હમણાં ચોટીગરના બચ્ચા જે થયા છે એમાંથી એક બહાર એવું છે ઉડ્યું છે. બાકી બે ત્રણ બચ્ચા છે એ બહાર અત્યારે છે, એ હમણાં તમને હું બતાવું વિડીયોની અંદર. બાકી એક મુખીનું બચ્ચું પણ છે, એ પણ તમને બતાવીશ, અને છાટીના બચ્ચા છે એ પણ બતાવીશ. તો હાલો, વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહેજો. તો પહેલાં આપણે જાહું કબૂતરને ઉડાડવા માટે, પછી આપણે સેટઅપનું રિવ્યુ થોડું ઘણું કરશું. તો હાલો, વિડીયોની અંદર ખાસ કરીને એન્ડ સુધી બન્યા રહેજો યાર. અને વિડીયો સારો લાગ્યો તો યાર એક લાઇક કરી નાખજો, બાકી એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખો. હાલો મિત્રો, અત્યારે હું આવી ગયો સેટઅપની ઉપર ફિલહાલ, ને આમાં છે છાટીન કબૂતર બેઠા છે જુઓ. અને આની અંદર એક કબૂતર બેઠું છે ને એ આપણે પકડવાની ટ્રાય કરવાની છે, અને આપણે લઈ જાવ એવું હું વિચારું છું. તો બીજું કબૂતર છે ત્યાં સુધી બેસી જશે આની ઉપર, ઈંડા છે એટલે ત્યાં. તો આને આપણે લઈ જવાની ટ્રાય કરી, કારણ કે બીજું એક કબૂતર છે નહીં આપણે પકડાય એવું લઈ જવાય એવું, તો કંઈ બીજું મેળવે એમ છે નહીં. તો બાકી રિવ્યુ તો આપણે પછી આપણે જોઈ લઈશું. બાકી અત્યારે કબૂતરને પકડીને આપણે લઈ જઈએ ઓલી બાજુ. હાલો, તો આને પકડવાની ટ્રાય કરીએ આપણે. બીજું એક હાથમાં આવે તો બીજાને પકડી લઈશું. બાકી આ એક તો ફાઇનલ છે. તો આની અંદર તો પછી આપણે તમને બતાવું કેવી રીતના બચ્ચા થયા છે એમ. તો હાલો, આને પહેલા આપણે પકડી. હાલો મિત્રો, આપણે આ કબૂતરને આપણે પકડીએ હવે. મારે હે સાલું, મને માર રહા હે સાલા, મારે તો આપણે પકડવાનું છે હજી તો. તો હાલો મિત્રો, આને છે ને આપણે પકડી લીધું છે હવે. તો આને આપણે લઈ જવાનું છે. તો હાલો, આને લઈ જઈએ આપણે. ભાગવાની બહુ કોશિશ કરે છે સાલું. તો મિત્રો, આ કબૂતરને આપણે મૂકી દઈએ, બીજું આપણે પકડવાની ટ્રાય કરીએ, કારણ કે આ બહુ બળ કરે છે એટલે મને ન લાગતું ઠેઠ સુધી પકડી શકશું આપણે. તો જો આને મૂકી દીધું છે. તો હાલો, બીજું પકડવાની ટ્રાય કરી નીચેથી. તો આને મૂકી દીધું છે આપણે. મિત્રો, આપણે બીજું કબૂતર પકડવા માટે થોડા ઘણા છે ને દાણા નાખી નીચે. મિત્રો, થોડા ઘણા દાણા નાખ્યા છે. આમાંથી એકાદું પકડવાનું છે હવે. તો ટ્રાય કરીએ એકાદું પકડવાની આપણે. તો આવડું પકડવાનું છે જો. તો બીજા તો હંધાઈ કેવા હમું જોઈએ. તો આને લીધે ટ્રાય કરીએ આપણે. તો જો આ પકડાઈ ગયું છે. તો મિત્રો, આ બધા કબૂતર તો અહીંયા સરસ છે હજી. તો થોડા ઘણા દાણા લાગે છે, બાકી બધું ખતમ કરી નાખ્યું છે. તો હાલ આને લઈને જઈએ ધીમે ધીમે આપણે. તો બાકી જો બધું કામકાજ થઈ ગયું છે. આપણે આવડો કબૂતર લઈ લીધું છે. આ બહુ બળ નથી કરતું, ઓલું બહુ બળ કરતું, એટલે આપણે એને છે ને એક્સચેન્જ કરી નાખ્યું છે. હાલો, આને લઈને જઈએ હવે, જોઈએ પાછો આવે છે કે નહીં એમ. મિત્રો, આપણે ગેટે પહોંચી ગયા છીએ, તો ધીમે ધીમે ગેટ ખોલીને જઈએ આપણે. તો બહારથી બંધ છે એટલે થોડુંક ઘણું આપણે પ્રોબ્લેમ પડશે. તો હાલો આપણે જઈએ. તો લ્યો મિત્રો, આપણે આવી ગયા છીએ રસ્તે અને જોવો તમે લોકેશન. બાકી તો આપણે ઓલી બાજુ જવાનું છે. તો હાલો ધીમે ધીમે લઈને જઈએ આને. તો આપણે ફાઇનલી પહેલા પડાવ પાર કરવા માટે આવી ગયા છીએ. તો અહીંથી આપણે પહેલો પડાવ છે, તો આને આપણે ચડીને ઉપર ચડીને પછી જઈએ આપણે ઓલી બાજુ. તો અહીંયા કાફી જ્યાદા ઊંચાઈ છે. તો જો નીચે તમને પાણી બતાવતું હશે, હમણાં તમને ઉપર જઈને એક વ્યૂ બતાવી દઉં. અત્યારે આપણે આવી ગયા છીએ ધાર ઉપર. જુઓ, તો અહીંથી તમને એકવાર વ્યૂ બતાવી દઉં, પછી આપણે જઈએ ડાયરેક્ટ. જો આ પાણી જ છે જ્યાં જવાના. તો આપણે ઓલી બાજુ જવાનું છે હવે. ઓલી ધાર છે ને એવડી ચડવાની છે. તો હાલો અહીંથી જઈએ આપણે ધીમે ધીમે. હવે ભાઈને યાર લેતા જઈએ. મિત્રો, આપણે થોડા ઘણા પહોંચી ગયા છીએ અત્યારે. અહીંયા મસ્ત મજાનું એક ઝૂંપડું છે. તો થોડાક આગળ જઈને તમને બતાવું વ્યૂ જુઓ. બાકી અત્યારે તો કાફી મસ્ત મજાનું એક લોકેશન આવ્યું, તમને બતાવી દઉં. તો આ તો મસ્ત મજાની એક ઝૂંપડી છે અને મેળો ને એવું છે. તો લોકો અહીં કદાચ રહેતા હોય એવું લાગે છે, પણ અંદર જઈને આપણે જોઈ કેવોક માહોલ છે એમ. બાકી આ બધું જુઓ તમે, ઓલો પણ ઝાડવા નીચે એક મસ્ત મજાનો હિંચકો છે, એ તમને હમણાં બતાવું ના જઈને કદાચ જાય તો. અને બાકી જુઓ તમે લોકેશન અહીંથી. તો હાલો હમણાં આપણે થોડોક અહીં અંદર જવાની કોશિશ કરીએ. જો મિત્રો, આવી રીતના કંઈક વ્યૂ છે અહીંથી અને મેળો ને એવું જો કાફી જોરદાર છે. અહીંયા કોઈક રહેતું છે શામના ટાઈમે. અને અંદર જો તમને બતાવી દઉં એકવાર. તો આવી રીતના કંઈક છે ઝૂંપડીની વ્યવસ્થા. અંદર હંધી સામાન ને એવું છે, ચૂલો ને એવું જુઓ. તો અહીંયા પણ એક ખાટલો છે મસ્ત મજાનો અને કાફી મસ્ત મજાનો મેળો છે બનાવેલો જુઓ કાફી ઉપર. અને ઓલા પણ છે ને એક વૃક્ષ છે ને હિંચકો છે મસ્ત મજાનો જુઓ. ના પણ હમણાં આપણે જઈએ. તો હાલો એ બાજુ જઈએ આપણે. કાફી જોરદાર વ્યૂ આવ્યો છે જુઓ તમે, વૃક્ષ છે કાફી જોરદાર અને હિંચકો છે મસ્ત મજાનો. તો કાફી જોરદાર છે જુઓ. અને ઓલી બાજુ પણ એક વૃક્ષ છે મસ્ત મજાનું, સુંગરીના માળા છે લાટ બધાને. તો હમણાં ના આપણે એ બાજુ જઈએ. તો પહેલાં તમે આ વ્યૂ જુઓ તમે એકવાર વૃક્ષનો અને હિંચકો જુઓ તમે મસ્ત મજાનો. તો હાલો અહીં ઘડીક વાર આપણે બેસીએ, પછી જઈએ ઓલી બાજુ. તો કાફી મસ્ત મજાનો હિંચકો છે, તો આપણે થોડો ઘણો આનંદ ફરમાવીએ છીએ અહીંયા. તો કેવી રીતના બાંધેલા જુઓ તમે ઉપર આવી રીતના છે. અને આપણે એક બે હિંચકા ખાઈ લીધા છે હવે. તો આપણે ધીરે ધીરે ઓલી બાજુ નીકળશે, નકર પાછું થોડું ઘણું લેટ થઈ જશે. એટલે હવે આપણે થોડાક છે ને ઓલી બાજુ નીકળીએ. તો ઘણું હજી તમને બતાવવાનું બાકી છે, એટલે આપણે ધીરે ધીરે નીકળીએ હવે. તો હાલો, કબૂતર ભાઈ જશે આપણા હાથમાં તેજી હિંચકો જો અહીંયા હર્યો. અને લોકેશન કાફી જોરદાર છે આવડું, મને તો મજા આવી એમ. તમે પણ અહીંયા આવો તો કાફી એક નંબરનું ફિલિંગ આવે. તો ઓલા પણ જો કાફી માળા છે મસ્ત મજાના સુંગરીના, એ બાજુ જવાની કોશિશ કરીએ આપણે થોડી ઘણી. જો મિત્રો, આમાં કેટલા બધા માળા છે સુંગરીના ઉપર, તો જો તમને બતાવતા હશે કેટલા બધા માળા છે અહીંયા. તો અત્યારે તો કોને ખબર ફેલ થઈ જાય છે, નીચે પણ પીડ્યો છે. અને ઉપરની વાત કરીએ તો જો કાફી એક નંબરનો માહોલ છે. નીચે જઈએ આપણે થોડુંક જોઈ તો જો વૃક્ષ કાફી જોરદાર છે. ઓલો આ ગુંદાનું વૃક્ષ હોય એવું લાગે છે ઝાડવું. તો જો ગુંદાનું ઝાડવું છે, મોટા ગુંદા જે આવે છે એનું.
તો કબૂતર ભાઈ સાહેબ અહીંયા રહ્યા, તમે પણ લોકેશન જોઈ લો જરાક. તો હાલો, પછી આપણે ધીમે ધીમે ઓલી બાજુ નીકળીએ હવે. અહીંયા પણ કાફી એક નંબર લોકેશન છે. જો આપણે પહેલાં સામે હતા, તો હવે અત્યારે અહીંયા આવી ગયા છીએ. અહીંયા જો આ એક મસ્ત મજાનું જામુડાનું એક ઝાડવું છે અને અહીંયા છે મોટી બોરડી. અને ઓલી બાજુ પણ તમે જો, એ બાજુ પણ કાફી જોરદાર વ્યૂ આવે છે. જુઓ તો હે ને ઓલું છે મેળા જેવું એક નાનું એવું બતાવે છે, જો ઓલી બાજુ પણ. તો અહીંયા ઘણા બધા લોકો કદાચ રહેતા હશે, પણ અત્યારે કોઈ છે નહીં અહીંયા. અત્યારે તો એવું લાગે કોઈ નથી અહીંયા. તો અહીંયા સુંગરીનો માળો બીજો એક જીડો છે, ઉપરથી કદાચ પડી ગયો છે એક, તો સામે આવી છે. તો હાલો આપણે ધીમે ધીમે ઓલી બાજુ જઈ, તો કાફી હજી લેટ થઈ જશે. આપણે ધીમે ધીમે પહોંચશું ત્યાં. તો અહીંયા વાયર પણ બાંધેલો છે એક ઝટકાનો, એ આપણે ક્રોસ કરવો પડશે. અત્યારે તો કાંઈ હશે નહીં એવું લાગે છે, તૂટી ગયેલા એમ છે વાયર, એટલે જોઈએ પછી આગળ જઈને કેવો માહોલ બને છે એમ. તો હાલો અહીંથી જઈએ ધીમે ધીમે. વ્યૂ જોવો તમે એકવાર, ઝાડવા છે મસ્ત મજાનો, બહાર કાંઈ ઘટે નહીં એવું એક નંબર આવે છે, એટલે મજા જ કરે. મિત્રો, અહીંયા કાફી મસ્ત મજાનું જોરદાર એક મોર પંખ પીડ્યું છે. તો જુઓ આવી રીતના કંઈક છે મસ્ત મજાનું, જુઓ. તો આને છે ને આપણે અહીં મૂકતા જઈએ, રિટર્નમાં આપણે આવી તો લેતા જઈશું આને. તો અહીંયા મૂક્યું છે પાછું. આપણે ધાર ચડીને પછી પાછા નાચી એક વ્યૂ લઈ. આપણે ફાઇનલ એવું લોકેશને પહોંચવા આવ્યા છીએ. જુઓ અહીંયા સમુદ્ર બતાવી છે હવે. તો આ રહ્યો આપણે દરિયા કિનારો, મસ્ત મજાનો માહોલ. તો જો આવી રીતના કંઈક છે અને સામે એક ઘર છે, અહીંયા પવન ચક્કી છે. અને આ બાજુ જુઓ તમે, કાફી જોરદાર એવો વ્યૂ આવે છે. તો જો વ્યૂ કેવો લાગે કમેન્ટની અંદર જણાવી દેજો. એક મસ્ત મજાનો રાવટી મરાવી દેજો. તો આવી રીતના કંઈક વ્યૂ છે અહીંયા. આપણે અહીંથી છે ને અંદર ઉતરવાનું છે. જો અહીંયા એક રસ્તો છે, ત્યાંથી ઉતરીએ આપણે. બાકી જો અહીં કિનારો રહ્યો સમુદ્રનો કાફી જોરદાર. અહીંથી આપણે ઉતરવાનું. ચાલો ધીમે ધીમે ઉતરીએ. તો અહીંયા કાફી છે ને પડી જવાય એવું છે, તો ધીમે ધીમે ઉતરવું પડશે અહીંથી સંભાળીને. તો હાલો ઉતરીએ આપણે ધીમે ધીમે. તો જો મિત્રો, આવી રીતે આમાં ઉતરવું પડે. તો રસ્સી બાંધેલી છે કે એના સહારે ઉતરવાનું છે. તો જો આવી રીતનું છે કાફી ચડાઈ. તો હાલો આપણે ઉતરી જઈએ. મિત્રો, લોકેશન એટલે કાફી એક નંબર, કંઈ ઘટે નહીં એવું. સમુદ્ર કિનારાનું લોકેશન કંઈક અલગ જ હોય. તો આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી અને આપણે થોડાક હજી અંદર જઈને ઉડાડવાની ટ્રાય કરીએ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ લોકેશન ઉપર. તો અહીંયા છે દરિયાનું કાફી એક નંબર લોકેશન. તો આ રહ્યો દરિયો, બાકી કબૂતર છે આપણા હાથમાં અત્યારે. તો અહીંથી આપણે ઉડાડવાની કોશિશ કરીએ. હાલો, તો આવી રીતનો કંઈક માહોલ છે અહીંયા. તો હાલો અહીંથી ઉડાડવાની આપણે કોશિશ કરીએ ધીમે ધીમે. અહીંયા કાફી આપણે અંદર આવી ગયા છીએ અને જો અહીંયા દરિયો એટલે હાવ પાસે છે અને આપણે કાફી અંદર બી આવ્યા છીએ. તો અહીંથી આપણે ઉડાડવાની કોશિશ કરીશું. આપણે થોડાક હજી અંદર જઈએ અને અહીંથી આપણે રિલીઝ કરી દઈએ હવે. 1, 2 and 3.
મિત્રો, ફાઇનલ આપણે કબૂતર સાહેબ ઉડાડી દીધું છે. તો ધીરે ધીરે પહેલાં આ બાજુ ગયું, પછી આ બાજુથી ધીરે ધીરે કરતો આમ ઓલી બાજુ વી ગયું છે. તો ઓલું જે ઝાડું દેખાય છે ને ત્યાંથી વી ગયું છે ઓલી બાજુ. તો જોઈએ આપણે ઘરે જઈને ના હજી ભેગું છે કે નથી એમ. તો કાફી ધીમે ધીમે ઉડતું, પણ મને લાગ્યું એક વાર આ બાજુ આવ્યું જ નથી, પણ એ લોકેશન નથી ભાળેલું એવું મને લાગતું, કારણ કે ઓલી બાજુ આપણું ઘર છે તો એ બાજુ જ ગયું છે એ. તો હવે જોઈએ હાલો આપણે ઘરે જઈને કઈ બાજુ ગયું છે, એમ આવ્યું છે કે નહીં એમ. તો આપણે ઘરે જઈ પછી ખબર પડશે. તો હવે થોડો ઘણો ટાઈમ લાગશે ઘરે પગવામાં, તો ઘરે જઈને પછી આપણે જોઈએ ક્યાં ગયું છે એમ. તો અત્યારે તો આપણે સહી સમુદ્ર કિનારે ધીમે ધીમે જઈએ પછી ઘર બાજુ. તો અહીંયા તો મસ્ત કાફી એક ચીજ છે, તમને બતાવી દઉં. તો આવી રીતનો કંઈક પથ્થર છે જોવા. હાલો, હું તમને એક બે સિનેમેટિક શોટ થોડાક બતાવી દઉં. તો હાલો તમે નિહાળો, બાકી આપણે નીકળીએ પછી ધીમે ધીમે. મિત્રો, પાછા આપણે અત્યારે જઈએ છીએ ઘર બાજુ અને જો મસ્ત મજાની બીજી એક ઝૂંપડી આવી છે, તમને હમણાં અંદર જઈને બતાવું. બાકી અહીંયા પણ એક મેળાનું છે, જો ખૂટા નાખેલા. તો અત્યારે કાંઈ છે નહીં, અહીંયા ખાટલો લઈ લીધેલો લાગે. બાકી આપણે ઝૂંપડીની અંદર જવાની ટ્રાય કરી, કેવી રીતનો માહોલ છે એમ જોઈ. તો જો લોકેશન કાફી એક નંબર આવે છે, મસ્ત મજાનું. અને આ બાજુ પણ જુઓ તમે, મજા આવે એવું છે અત્યારે. તો જો અંદરનો માહોલ તમે જુઓ એકવાર, કેવા જોરદાર છે. અને ખાટલો તો અહીં અંદર છે અત્યારે. તો એ માતાજીનું કંઈક મંદિર હોય એવું પણ લાગે છે સાઈડમાં ખૂણાની અંદર. તો આવી રીતનું કંઈક છે માહોલ મસ્ત મજાનો અંદર. તો હાલો આપણે ધીમે ધીમે બહાર જઈ, કંઈ બહુ ડિસ્ટર્બ કરતા નથી અને જઈએ ઘર બાજુ ધીમે ધીમે. તો જો આવી રીતના કંઈક માહોલ હતો. તો જો આવી રીતની કંઈક ઝૂંપડી છે. તો મિત્રો, આવડું કંઈક આવી રીતનું ઝૂંપડું છે ને અહીંથી બાકી દરવાજો છે બહાર નીકળવાનું સીંડું છે ને બોલે તો. તો આવી રીતનું કંઈક ખોલીને પછી આપણે જઈએ ધીમે ધીમે. બાકી તો ઝૂંપડી મસ્ત મજાની, કે કાફી જોરદાર લુક આવે છે. ઓલી બાજુ જુઓ તમે. તો અહીંથી આપણે ધીમે ધીમે બહાર વ્યા જઈએ અને આવી રીતના કંઈક છે માહોલ અહીંયા જુઓ. તો સીંડું પાછું બંધ કરી દઈએ અને જાય ધીમે ધીમે. જો આ બાકી ઝૂંપડી એક નંબર. ફાઇનલી પાછા આપણે ઘરે પગી ગયા છીએ અને છે ને કબૂતર તમને હું બતાવી દઉં, અહીં પાછું આવી તો ગયું છે. તો જો આ બાજુ બેઠું છે, તો આ રહ્યું અહીંયા બેઠું છે ઈવડી. તો જો આ લાકડીએ બેઠું ને ઈવડી જ છે. તો ક્યારનું બેઠું છે જુઓ, તો ક્યારનું આવી ગયું છે. અને આપણે તો હજી પગ્યા છે એટલે લગભગ ક્યારનું તરત અહીંયા જ પગી ગયું છે. જો આપણે ઘણા બધા દૂર ગયા હતા તો એથી પગી ગયું છે. જો લાકડીએ બેઠું છે ને આવડું એ જ છે. જો આ તમને બતાવી દઉં, જો આવડું આ.
બ્લર થઈ ગયું છે થોડુંક, પણ ઈવડું છે જો. અત્યારે પણ આવી જશે સેટઅપનું થોડું ઘણું રિવ્યૂ જોવા માટે. તો થોડું ઘણું રિવ્યૂ આપણે જોઈ લઈશું કે કંઈ છે તો નહીં, પણ મોટા ભાગનું તમને ક્લિયર કરાવી દઉં. તો આમાં આપણે મુખીનું બચ્ચું છે ત્યાંથી શરૂઆત કરી. તો આની અંદર તો મુખીનું બચ્ચું એક બેઠું છે, બ્લેક છે અને માથા ઉપર સફેદ જો વ્હાઈટ છે, ચાંદલા જેવું કંઈક છે. અને બે પાંખની વાત કરીએ તો બે પાંખની અંદર એક બે વ્હાઈટ પીછા છે, આવી રીતનું કંઈક છે. મુખીનું બચ્ચું છે આવડવા, તો બ્લેક થયું છે આ જો પૂરું. બે પાંખની વાત કરીએ તો બે પાંખમાં છે એક બે વ્હાઈટ પીંછા. તો આવી રીતનું કંઈક છે જુઓ. તો કેવી રીતનું છે તો ગરદન બરદન, બાકી માથા ઉપર વ્હાઈટ ટીકો હોય, તમને થોડો ઘણો બતાવી દઉં. તો બહુ ક્લિયર નથી થયો. બાકી જો આને આપણે હમણાં ઉડાડવા ગયા ને એવડું છે, તો અહીં બેઠું છે જો. આપણે ઉડાડીને આવ્યા છીએ, પાછો અહીંયા બેસીને અંદર એને વાહે તોડવા મળ્યું છે જો આ. તો બાકી આમાં છે ચાટીનના બચ્ચા, એ તમને હું બતાવવાની કોશિશ કરું જરાક. તો ચાટીન થયા છે બંને, મને એવું લાગે છે. જો ચોટીગર અને ચાંસ બિલકુલ ટૂંકી છે. તો જો ટોપો થયો છે સર ઉપર જોરદાર, અને ઓલું બ્લેક છે એને પણ એવું જ છે જો. તો એને પણ આપણે આ બદલાવાની ટ્રાય કરી તો એ ચાલુ જો કંઈક ડેન્જર લુકની અંદર આવી જાય છે. જો કેવું બેસે છે, એના પણ ટોપો જોરદાર લાગે છે. જો સર ઉપર ટોપી થઈ છે ચોટી બોલે તો. અને ચાંસ જો બિલકુલ ચોટી લાગે છે નાની, જો કેવું સાંસ મારે છે ચાલુ. તો આવી રીતે મિત્રો એક બચ્ચું છે. તો બંને બચ્ચા આવી રીતના એક છે જો બ્લેક એન્ડ વ્હાઇટ કોમ્બિનેશનની અંદર. અને બાકી બાજુમાં આપણે વાત કરીએ તો આની અંદર પણ એક કબૂતર બેઠું છે અત્યારે, ઈંડા છે આની અંદર જો કે બે. તો આપણે જે ફ્રેન્ડનો જોડી છે એના છે ઈંડા આપણી નીચે, તો બચ્ચા થવાની તૈયારીમાં છે થોડાક દિવસની અંદર. બાકી આની અંદર તો આપણે ત્રણ કબૂતર તમને જોવા મળશે. તો એક છે બચ્ચું એમાંથી અને બે કબૂતર બેઠા છે. તો ત્રણ છે આમાં ટોટલી. અને બાકી આની અંદર વાત કરીએ તો બે કબૂતર બેઠા છે અત્યારે. જો બહુ કંઈ મારે એવા છે નહીં, બાકી છે મસ્ત મજાના કબૂતર જોવા. બાકી મિત્રો બીજી એક આપણે વાત કરી તો આની અંદરથી આપણે ચોટીગરનો માળો છે એ કાઢી લીધો છે બહાર. જો પેટી ખાલી થઈ ગઈ છે. તો કબૂતર તો પાછા ઉડીને આવી ગયા છે, હમણાં ઉડી ગયા છે તો પાછા બેસી ગયા છે. તો અહીં બેઠા જો કેવા હંધાઈ ધડપસણી કરે છે જો. તો મિત્રો આ છે ચાટીનનું બચ્ચું જુઓ, બ્લેક એન્ડ વ્હાઇટ કોમ્બિનેશનની અંદર, ચાંસ બિલકુલ ટૂંકી છે અને સર ઉપર ટોપી છે જુઓ જોરદાર. તો આવી રીતે કંઈક ચાટીન થવાનું છે આવડે. તો બ્લેક એન્ડ વ્હાઇટ કોમ્બિનેશનની અંદર છે, પણ હવે જોઈએ આપણે કેવી રીતનું અપડેટ આવે છે પછી એમ. તો જો મૂકી દીધું છે આપણે, બીજું છે એ પણ નીચે છે. તો એના પણ આપણે થોડું ઘણું નિરીક્ષણ કર્યું છે, લાગે છે ચાટીને જ છે. જો સર ઉપર કાફી જોરદાર ટોપી છે અને છાશ છે બિલકુલ નાની છે છોટી. તો જો મિત્રો આવી રીતનું કંઈક છે. તો જો મિત્રો કંઈક આવી રીતનું બ્લેક છે આ બચ્ચું. તો સાસ જો તમે એને છોટી જો. તો હાલો કાંઈ વધારે આપણે જોવાનું છે નહીં, મૂકી દઈએ અંદર અને પાછું.
તો હાલો, તો ગયું છે અંદર એ પણ. મિત્રો, આપણે છે ને પાણીની અંદર થોડી ઘણી દવા છે પણ ભેળવી છે, જો કુંડીની અંદર. તો જુઓ મિત્રો, આવી રીતના થોડી ઘણી દવા નાખી દેવાની. મિત્રો, અત્યારે છે ને પડી ગઈ છે આજના અંદર કબૂતર છે એ પણ બેસી ગયા છે અને બાકી તો મુખ્ય કબૂતર આ બાજુ રહ્યું છે અને ઓલી બાજુ સિરાજીની બેઠા છે છતની ઉપર. કદાચ થોડાક દિવસમાં ઈંડા કદાચ મૂકે તો મુખી અને સિરાજી અને ચાટીના બચ્ચા જો કે તમને મેં બતાવ્યા છે. બાકી આ બાજુ તો કદાચ એક નવો જોટો છે, કદાચ ઈંડા મૂકે. બાકી ઓલી બાજુ એક જોડીના બચ્ચા જે છે એ થવાના છે. તો અત્યારે હાજ પડી ગઈ છે. તો હાલો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એટલું જ રાખીએ યાર. તો વિડીયો સારા લાગ્યું તો એક લાઇકનું બટન દબાવી દેજો યાર, અને ચેનલ પર જે મિત્રો યાર ન હોય ખાસ કરીને યાર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો મળીએ એક નવા વિડીયોની અંદર. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.